દેવગઢ બારિયા પ્રાંત કચેરી ખાતે નાગરિક અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક યોજાઈ. આ તારીખ 5/4/2025 શનિવારના રોજ સાંજે 4 વાગ્યાને 30 મિનિટે પ્રાંત અધિકારી દેવગઢ બારિયાના અધ્યક્ષસ્થાને તાલુકા અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યમાં રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા 2013 હેઠળ સમાવિષ્ટ અંત્યોદય અને અગ્રતા ધરાવતા કુટુંબ, આમ બે પ્રકારના કુટુંબોને દર માહે જે ભારત સરકાર દ્વારા નિયત કરેલા વિતરણ પ્રમાણે વ્યાજબી ભાવની દુકાનો પર અનાજ આપવામાં આવે છે. નાગરિક અને પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની જે બેઠક પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં જાહેર વિતરણ વ્યવસ્થા વિગતોની સમીક્ષા કરવામાં આવી હતી. ઉપરાંત ડિવિઝનમાં રેશન કાર્ડ ઈ કેવાયસીની કામગીરીની પણ સમીક્ષા કરવામાં આવી હતી. વિતરણ વ્યવસ્થા અને દુકાનદારોને પૂરતું અનાજ મળી રહે તે પર ખાસ તકેદારી રાખવા માટે સૂચનો કરાયા હતા અને આ ઉપરાંત તમામ અંત્યોદય અને અગ્રતા ધરાવતા કુટુંબોના કેવાયસીની કામગીરી પૂર્ણ કરવા માટે પણ જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા.